હો એક જ આશા તારી રાખું મારી માતા.
લાસ્ટ સુધી વિડીયો જોવો એ અમારી વિનંતી છે. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, કોઈ માતાજીનું કે કોઈ મહારાજનું આમાં અપમાન કરવામાં આવ્યું નથી. ધાર્મિક વિડીયો બનાવ્યો છે તો જોવા માટે નમ્ર વિનંતી. જય માતાજી.
એ ગોગા તારી લગની લાગી ઓ બાપા તારી.
અરે આવો મારા નેહડે કરાવ દેવની મુલાકાતો, આવો મારા મઢડે કરાવ દેવની મુલાકાતો, ચારે કોર.
અરે મારો ગોગો શિકોતર ધૂણવા આવન કે પકડના વનું નામ 14નું વે.
જવા દે આ બાજુથી. આમ ફરી આવું ખેતરમાં, ઓટો બોટો મારતા આવું. લે, મને તો ખેતર બેતરમાં જવા દે. આ ગોગા મહારાજની કૃપાથી મારા આ લીલુડી વાડી છે અને મને તો ખેતરમાં જવા દે. બે ત્રણ જણા બાધા આલી તે આજ આવવાનું કેતા છે વખત આવી છે. મને જવા દે.
આપણા પાછો હું કઉ છું, ભેંસો ભૂસી બે રહી છે, બરાબર?
હા.
તે આપણે લેબડો પાડવા નહીં જવું પડે.
ઓવા.
લેટ ત્યાં કોકનો લેબડો ઠોરતા આવીએ પાછા.
હાલું હેડો.
આપડે તો પાછો લેબડો નહીં એટલે, અને પેલી ભેંસ તો લેબડા ટાળું ખાતી નહીં, ચાર તો જો ખાય છે.
ઓવા.
લેટ આમ જોમ જીતો જીએ પાછા, લેબડો બેબડો પાડતા આવીએ પાછા. શું કીધું? લેટ તાન હેડો.
હેડો.
ભત્રીજા, લેબડો બેબડો નહીં પાડવો પડે લ્યા, પાડવો પડશે.
હા. ઓવા.
હેડ તાન લેબડો પાડીએ પાછા. શું કીધું? એટલે આ તો લેબડો બેબડો થી હારો પાડ્યો હો,
આગળ હોય એક મોટો.
મોટો.
ઓવા.
લે તાન ઈકન જઈએ પાછા. શું કીધું?
હેડો. હા.
ઓહો ઓ ભત્રીજા, હેડ તાન આજ તો લેબડો પાડી દઈએ પાછા.
હા.
આ તો પેલી ભૂરી પાછી નહીં ભાવતી એટલે, અને ચાર કોણ વાડા તાર કાચી રિહાઈ નહીં થઈ એટલે કોણ વાડા ચાર કે એટલે પાડ દઈએ પાછા.
હારું. ઓવા. અને ચાલ.
હું જફા મારી જાય યાર.
ઓવા.
હા, એટલે લેબડો તું પાડજે હતા ને હું તો ઉભો રહે, બરાબર?
હા.
હલે તને હું કહું, એટલે આ લેબડો જબરજસ્ત છે લેવા ભત્રીજા.
હા. ઓવા.
લે હું કહું તાન, તું અધર ચડે કે અધર તને લેબડો પાડ જાહેર તાન.
ઓવા.
શું કીધું?
હારું.
ઓહો જાહેર. હા મૂકો ક્યાં અધરથી લેબડો પાડજો હો.
કાકા હું કરો લ્યા?
કોઈ નહીં કા. અરે ભાઈ, આ લેબડો પાડવો છે યાર.
કાકા, આ તો ગોગા મહારાજ નો લેબડો.
તે ગોગા મહારાજ નો લેબડો શું થાય તે?
ના પડાય.
અલે એવું ના હોય લે, લેબડો પાડવા દો કે યાર.
પાડતા ના.
અરે ભત્રીજા, તું ચડી જા ભાઈ, ધપવાના યાર તમે યાર, પાડવા વાળા ના જોયા તું મોટા. ગોગા મહારાજ ને લેબડો શું કરવું હતી? ગોગ લે પાડ દે પાછો, એવું કોઈ બીવાન ના હોય પાછું.
હા. હારું.
હા, યુવાન લેબડો તો શું કરવો કે યુવાન તો બેસો બેસો. હા, આપણે પાણીમાં હું હતો, હું આવું એ બસ.
ઓવા.
શું કીધું પાછો?
હારું.
લે તમે પાડ્યું હતો ને તો પાડ. આપણે ચડી જા હેડ. લેબડો પાડજે પાછી, પેલી ભૂરી બેસો ભૂસી થાય છે લે, એટલે ના કામ તો ચાલે જ પાછું.
ઓવા.
શું કીધું હો? એ દાડો દાડો પાડ દે. શું કીધું?
સારું.
હા, ના બીવાનું હોય એવું કોઈ ગોડું કશું એ.
કે આ કાળા કળિયુગમાં મોણા મોણાનું હગું
હા, એ પાડે બધો લઈને બધો પાડે એટલે આપડે પાછું વધુ ના આવે. શું કીધું? ઓવો પાછો.
સારું.
અરે આવું થયું લ્યા.
કાકા પડ્યો.
અલ્યા ઓ તારા ઠેકો હાથ નહીં કે.
હા.
હવે કેટલો પાડે કે? પેલી પાડી ચાલે એટલો પાડે દીધો. યાર ચાલશે એટલો લઈ લે હેડ. શું કીધું?
સારું.
લઈ લેજે હેડજે, લઈ લે,
દુનિયા દોરંગી મોણા ચોળા રંગ બદલાય.
લઈ લે હેડ. એટલે ભાઈ હું કહેતો પાછો કે ગોગ મારનો લેબડો હોય એટલે ના લેતા, પણ એવું ના હોય. લે હે તો હેડ શું આપણા લે હેડ હેડ હેડ.
હેડો.
એ વાગતા ઢોલે તારે આપવું રે પડશે.
ગરવી ગુજરાતમાં અઢારે નાતમાં.
અલ્યા ડોક્ટરની દવા તને,
તો 4, 3, 4 દાડાથી માથું દુખ દુખ કરે. કાકો એવું કરી ઘેર? મને આખો દાડ કાકો ખેતર મોકલ મોકલ કરી.
અલે આ તો હા ફલે.
ગરવી ગુજરાતમાં અઢારે નાતમાં.
ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે. ડોક્ટરના
ચાર વાડી મી તો આટલી પણ હજુ આવ્યો નહીં. શેતામ ખાલી ઓટો મારવા મેકલે તોય હજુ આવતો નહીં. શું કરવાનું કહેજો? અને જબરો દુખાય આઈને પડે. હી માં તો ભેંસે હમણાં મરી ગઈ. શું કરવાનું? વાંધો નહીં, હવે તો જે કિસ્મતમાં લખ્યું છે થા, બીજું તો શું થાય. વાંધો નહીં, હવે ચાર તો આ તો લઈ જાઉં હું ઉપાડીને. ભત્રીજો આવે ઉપડાવા. ભત્રીજો આવ્યો.
કાકા કાકા, પેલા કા હા તો મને હમ પાડ્યો તો.
શું હકે? અલ્યા આ તો ચોમાવું છે તે હાફ તો હોય એમાં શું થઈ ગયું?
ઓ હમ પાડ્યો તો આ તો.
અલ્યા હાફ તો હોણ પડે લ્યા તુએ તને ગોવાડા. આ આપણને હાફ ઉકા લ્યા હોણ હોય. લે હેડ આપણે ઘેર હવે. આ પેલી તારે હમણાં પેલો એકો લાવે ને એટલે લઈ જજે પાછો. શું કીધું?
સારું.
લે હેડ તાર. એવો હાફથી ના બીવાનું હોય ગોડા. અલે આપણે ખેડૂતના છોકરા બીવાનું હોય. લે હેડ, લે હેડ, હેડ જે હેડ. એ કાચી તો બધા મોટા તો મેલ્યા હી લ્યા કે પિયોર લઈને જતી રે બધા.
ઓવે.
શું કરવાનું? ત્યાં ઘરમાં પાણી બતાજે હેડજે ચાહેડ.
કાકા હા, કાકા હા પતો હા મોયા.
અલ્યા હેડજે બતાવજે ચો છે હેડ ચો છે કશું છે મોય કશું નહીં ને તું હું હાફ હાફ કરી તી સકે.
કાકા હા પતો. આટલા તો.
અલ્યા મારો બેટો કોક ઉંદર ઉભા હતા હાફ હાફ કરે છે. હેડ ભાઈ તો હાફ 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 કરે છે. શું કરવાનું અને મને એ જ ખબર પડતી નહીં. તું જા શેતમ અને કોક કામ ધંધો કર, પછી એમને બે બે મરી જાય ને હું ગમવા જઈને આવું છું.
સારું.
શું કીધું?
હા.
હા, તમે તો જવા દે હતા.
કદાચ છૂટવા છૂટ મોકલી. આ
અલ્યા ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે.
અરે વાના ઉઠી લે, લે ઉઠી લે તમે લે.
ખેતરમાં ભોય તો આડો ટાય ખેતરમાં.
અલે એને શું થયું પાછું?
કોક થયું હો.
લે જે હેડ હેડ હેડ.
જલ્દી હાલો.
તે કોક આમ ભાઈ આવતા એવું કરતો તો ઉલટીયું કરે છે ને બે ત્રણ દાડા એવું બધું થઈ જાય છે. અને અમારે તો ભેંસે મરી ગઈ એકને, બહુ દુખાઈ ગયું ઘરમાં. શું કરજો કે શું કરવાનું હવે?
બરોબર છે એ તો.
કોક જોજો આમ.
જોઈએ જોઈએ, પછી બધા બોલાવ દો પાઠમાં યાર.
વાત સાચી છે. આપણે પેલો ઢોલ પર લેતા આવજો, તમે વગાડજો થોડો.
લેતા આવું. અને રજા લેવા દો ધૂણવાની પેલી તો. સત ખરા બતાવો.
છે ને?
હો સર સર.
હા, તો વાંધો નહીં. શું કહું તે ઉપર પકડવામાં આવ્યું હે?
હા. આ છે, તમારું દુઃખ તો બહુ ભારે છે પાછું હો.
એવું છે?
બહુ ખતરનાક દુઃખ છે. હા.
ના, ત્યાં ધૂણીને કયો તાન બીજું તો કહું.
હા, પંચના મારા રોમ રોમ.
હા, રોમ રોમ.
અરે મારો ગોગો શિકોતર ધૂણવા આવન.
અરે અરે ભાઈ,
કાકા, આ તો ગોગા મહારાજ નો લેબડો.
તે ગોગ મહારાજ નો લેબડો શું થાય તે?
ના પડાય.
અરે એવું ના હોય લે, લેબડો પાડવા દો કે યાર.
ના પડાય, પાડતા ના.
અરે ભત્રીજા, તું ચડી જા ભાઈ, ધરવાના યાર, તમે યાર પાડવા વાળા ના જોવાય તો મોટા.
ભલે તમે કનો લેબડો પાડી આવો છો લે.
હા ભાઈ, લેબડો તો કોઈને નહીં પાડ્યો.
હા તો બોલો લે.
લેબડો ના ના નહીં પાડ્યો યાર.
લેબડો પાડીને તમે ભેંસો ખવડાવો, એ ભેંસે તમારે મળી જાય છે લે.
ભેંસ તો મરી જાય પણ લેબડો કોઈ યાદ આવતું નહીં.
યાદ કરો, તમે યાદ કરો.
ભાઈ, હું યાદ કરું મહારાજ. હા ના દીવાનું હોય એવું કોઈ ગોડું પછી. હા મહારાજ, લેબડો તો પાડ્યો હોય. લેબડો હો પાડ્યો છે એમાં એ તો પણ ક્ષેત્રમાં હતો પાડે તો હું હતું થયું થયું કે હજી
પાડ્યો છે? એ લેબડો ગોગાનો હતો લે.
કે
એ તમારા ગોગાનું દુઃખ છે લે, વગાડ પાવડિયા.
અરે મારો ગોગો શિકોતર ધૂણવા આવન.
એક ભાઈએ મને કીધું હતું પણ અમે મોન્યું હતું તાણ.
અલે વધાવો લે, તમારા ગોગાનું દુઃખ છે લે.
વાત સાચી છે. તો હું કહું વધાવ તો છો.
હા. હા.
એટલે હું કહું તાને હવે હું કરશું કયો આને હવે?
યાર સોનાનો લેબડો આલો પડશે લે.
એવું હોય હોનારો લેબડો આલવો પડશે?
હા.
બીજો કોઈ રસ્તો નહીં એટલો?
બીજો એક રસ્તો નહીં.
અહીં નહીં, અમે આલે તો ખરા. પેલા એવું કોઈક ધીજ મારો બરોબર, મારો છોકરો ઊભો થઈને બહાર આવે ને ઘરમાં તો હું તો મોનું ન ના મોનું. એવું તો લેબડા તો કઈક પાડ્યા હોય વાત કરો.
અલે તું મારી પરીક્ષા લો છે?
પરીક્ષા નહીં લેતો પણ મારે પુરવાર તો કરવું પડે ને.
એ લેબડો મારો ભૂવે નતો પાડતો, તું પાડીને આવ્યો ને તું મારી પરીક્ષા લો છે લે.
પરીક્ષા નહીં લેતો મહારાજ, હું કહું એ છોકરાને હોત થઈ જાય ને તો અમે લેબડો લઈ આવશું ભાઈ. હા મહારાજ, વાત સાચી તમારે કહેવી.
આ મારો વધાવો પડે અને છોકરો ઉઠીને બહાર વગર આવ્યો તો મોનો જ ના મળે લે.
હા, મને મને છે મહારાજ હો.
સો બતાવ. વાહ.
સર
ગોગો મારો મેરે જો કરે દુનિયા.
એટલે હોત થઈ ગયું તને? બે બે.
લાવ્યો લે.
અને કમ્પ્લીટ થઈ ગયું ને? આ ચંપલ કાઢીને બે.
ઓવા.
હું કહું મહારાજ, તમારા કીધા પ્રમાણે તો થઈ ગયું, હવે અમારે શું કરવું પડશે કયો?
બીજું જ ખરા લે, હોના લેબડો મોકલવો પડશે લે ગોગાએ.
બીજો એટલો રસ્તો કોઈ નહીં થાય.
બીજો એક કઈ નહીં લે, વગર પાવડિયા.
એમને બોલે. હું કહું મહારાજ, આ તમે હોનાનો લેબડો તો કીધો બરોબર, પણ જે જગ્યાએ અમે લેબડો પાડે તો ઈકન જવું પડશે પાઉ?
હા હા હા, ઈકાન જ જવું પડશે.
હવે મંદિર તો હતું એ જવું પડશે ને.
હા, ઈકાન જ લેબડો, ઈકાન જ મેળવું પડશે, આ મંદિરે જ.
અને જો અત્યારે નીચે કોઈક મુદત તો આલો કે આટલા દાડા સુધી કોઈ ના થાય તો બરોબર.
આ 100 દોના પડી, આ 100 તો અઠવાડિયું અઠવાડિયા તમારે મેળ પડશે.
હા, અઠવાડિયા સુધી જો કશું દુઃખ ના આવે તો અમે મને કઈ લેબડો પાડે એનું જ દુઃખ હતું બરોબર.
અઠવાડિયાની મુદત. હા હા, લેબડો પડી એનું જ દુઃખ.
પછી હા, તો અમે પછી ઈકન લેબડો લઈને જવું બરોબર.
હા, હોનાનો લેબડો લઈને જજો ને મને બોલાવજો, હું તમારે પાડી આલ્યું.
હા હા, હેલો હો. હા તા હા હેલો.
હા, હું રજા લઉં તા.
હું કહું તાને બુવાજી, આ તમે બધું ધૂણી કીધું બરોબર.
હા હા
જો અમારે કોઈક ફેર પડશે તો અમે છોકરો બે હોનાનો લેબડો લાવી અને મહારાજ મિલશું બરોબર.
હા હા.
હા તાન મહારાજ, કોઈ પૈસા પૈસા લેવાના?
ના ના.
ના હા, આ બધું પટી ગયું ને આમ સુખ શાંતિ?
હા હા, પતી ગયું કમ્પ્લીટ. સુખ શાંતિ, પણ હાથ દાડે છે પછી કરવું પડશે હો બધું.
હા તો હાથ દાડે તમારે બોલાવશું હો. હા લેવા તા બુવાજી.
હા, બોલાવજો.
આય હું કહું આ તો દુઃખ ભારે આવીને પડ્યું તો અમારે તો સારું.
આવી તું.
હા હા, તો શું કરશું?
હા, ના ના, હવે જઈએ
ચાબા પીવો છે? હા હા, તો આવજો તા.
હા
હું કહું લે આ બધું મોબાઈલ લે ઘરમાં અને આપણે ખેતરમાં જે હતા ને થોડો ચાર બાર લેતા આવીએ પાછા.
સારું.
શું કીધું?
હા, તા હું એ હેડું તા.
હા તાન તમે તો હેડો હો.
સારું.
હા લે હો.
આપણે હાથું હોના લેવડું આલવું પડશે.
એટલે ભુવાજીએ તો કીધું તો હો બરાબર, સોનાનો લેબડો આલો પડશે પાડ્યું છે એટલે. પણ હું કહું આપણે મહારાજને સોનાનો લેબડો શું કરવો બરોબર? તો આ તને મટી ના ગયું, કમ્પ્લીટ થઈ ગયું ને. આ તો તને તાવ આવ્યો છો કે ભુવાજી ખોટું બોલતા હોય તો પૈસા લેવા લેવા એ તો કોઈ લાવવું નહીં.
ઓવા.
હું હતો આપણે તો હેડ છે તમે જઈએ હેડ લે હેડ.
વાગતા ઢોલે તારે આપવું રે પડશે.
હું કહું ભત્રીજા, અને આપણે આજ તો મોડા ઉઠે નહીં.
હા. ઓવા.
હું કહું તાન ખેતર બાજુ તો હું ઓટો મારવા લે તને ખેતર બાજુ ઓટો મારતા આવીએ પાછા.
હા. હાલો જઈએ. તા ઘર નવું બનાવો કાકા.
ઘર બનાવું છે નવું કઈનું એ લે બનાવીએ બનાવીએ.
ચાની બનાવું તાન.
લે તને ખેતર બાજુ જઈએ આપણે હેડ લે હેડ હેડો તને હો.
લેડો. સારું. મન તો કાકા રાતે સપનો હાપ આવ્યો તો.
અલ્યા સપનામાં તો બધું આવે. મને રાતે સપનામાં એક ખબર, હું તો અમેરિકા ફરતો હતો કે આચું પડાય રહ્યું તાર ભાઈ એ બધું ખોટું હોય લ્યા.
હા. આ શું કહો? ના પડે તો.
અને હું તો અમેરિકા ફરતો હતો, પછી આપણે બધું સપનું તો રોજ મને નવા નવા રોજ આવી પાછો.
હા, મને તો એક જ આવી તું.
ઓહો એક જ આવ્યું વફળ, આપણે ખેતીનું બધું કામ કરી દઈએ પાછા ફટોફટ પાછું. અને આ તારે કાચી લાંબી પડશે એટલે કે કશું ચાલે જ વાતતી નહીં.
સારું,
આપણા ઘર આગળ કેટલી ઊંચી છે.
હવે પેલા રૂવેલ નાખે.
હા, રૂવેના છે, વાત સાચી તાર કેવી. હું કહું તો તું એમ કરતા, એમ તું કરતા બરાબર. તું આપણા કપાઈ જા, રોજ બોજ આવ્યો ના બરાબર.
સારું, હા હા, સારું
અને હું જઉં છું ગોમ બાજુ, તું મજૂર કરતા આવું બરાબર. જાતા તું ખેતર બાજુ જા, હું ગોમ બાજુ જઉં હો.
સારું,
ભૂન ભૂન આવે કાઢજે.
હા
હા, મને જવા દે હવે ગોમ બાજુ મજૂર કરી દેવા. પછી આ રૂ એટલું બધું થઈ ગયું છે ને અને ગોઠ્યો છે ને તે વેણાતું જ નહીં. એટલે તો હું જઉં હવે ગોમ બાજુ અને ભત્રીજાને મોકલ્યો છે ખેતરમાં કપા જોવા. લ્યો તમે તો હેડવા દે હળો.
હા, મને તો કાકાએ ખેતર મોકલ્યો કપા જોવા. કપા ભૂન ભૂન ના મને જોવા જા દે. કાકા છે કે કપા ખોટા વાયા, એની કરતી ઈંડા વાયા તોય સારું હતું. કપા વાઈને મને એકલા રૂ રૂ કરશી, હીરા કશું કરશી જ નહીં. ગોમમાં રાવણ ફર ફર કરવું હોય આમ તો કોઈ કામ નહીં કરતા એ તો. ઓહો, કપા તો રૂ આવી ગયો. કાકા બોલાવા પડશે. ગબ્બર રૂ આવ્યું. કાકા મને હા કાઢ નાખી. ભૂન તો મોય નહીં આવી, વાયર બોધેલા એટલે કાકા જબર વાયર બોધે તો બાખોટો કરવા દે તો ગ્રોથ ના હોય. હા હા, ઓહો ઓહો, હા, આ તો હા પડે, આ તો હા પણ દોડવા દે જલ્દી.
એ વાગતા ઢોલે તારે આપવું રે પડશે.
હા પડ્યો કાકા, હા તું મારો લેબડો પડાયો ને કાકાએ, એટલે મને એવું થાય. પેલી ફર એવું થયું તું મને તો. કાકાને કહેવું જ પડશે, લેબડો મેલવા જવું જ પડશે યાર.
લે આ ભત્રીજો શીખર આવ્યો કે ના આવ્યો? મને તો હેડો હવે ઘેર બાજુ જઉં. અને ભત્રીજો આ તો શીખર કપા બપા જોઈને આવ્યો છે એટલે કે ઘેર જવું. હળો તમે તો ઘેર જવા દે. હળો લે હળો તાર. હા હા હેળો. આ ભત્રીજો શીખર કેટલા રહ્યો? કપા જોવા જો શીખર બનાવવા જો વાંધો નહીં, એ તો આવશે. હળો તાર મને તો શાંતિ બેહવા દે. હળો તને ઘેર. હા હા લે હળો તાર.
કાકાને કહેવું જ પડશે, મારે તો ઘડીએ પડી હાથ છેડી છેડી પડે. કાકા,
અરે ભત્રીજા, અરે કપા જોવા જતો તો ઊંધો તો આવ્યો.
હે હાથ દોડાઈ માં નીકળ લાયો તો.
હું કોઈ અલે આ તું તો હાફ નો શાલ જ મેલતો નહીં.
હા પાયો તો
હાફ તો આવે લે વગડવ સાથે.
કાકા, તો માં ચેડી પડ્યો તો.
અરે ચેડી તો ના પડે ગોડા, હાફ તો આ તો આટલી બધી જગ્યા છે તે હાફ તો આવે, મહુ થાય કે. હું કહું પેલા કપા જોઈને આવ્યો તો અને હાફ આવ્યો તો એમ કોઈ હાફ ના આવે.
હા, ઓવા ઓવા,
એ તો આ તો વગડો નહીં, વગડો તો હાફ જ હોય, બીજું તો શું હોય તાર. વધારે હું કહું દાદા હું તરસો જઉં, ઘરમાંથી પાણી ભરતા હો જાહેર.
સારું. કાકા હાફ, કાકા હાફ, કાકા હાફ, કાકા હાફ, કાકા હાફ હતો મોય.
હું હાલે?
આ બારાનો હાફ હતો.
અરે તારો તો શું આખો હાથ ના તારા હું લેવાનું દેવું છે. હેડ કે મજી હેડ લે હેડ.
હેલો
લે ચોકન સાહેબ કે જે ચો છે ચો છે કે જે ચો છે લાજે કે લાકડી મહી નાખું ચો છે કે.
હા કાકા, ઓય હતો આટલો, આટલો હતો.
એટલે તને ભણકાર આવું શું કુ દાડા દીવા લ્યા, કશું કોમ ધંધો કરતો નહીં.
ના કાકા, તમે ગોગમાનો લેવડો કરે ને એટલે એવું થયું.
એ તો મેં તને કીધું તું નતું કીધું તો મને તમને દેખાતું તને દેખાય છે.
ઓહો.
વાત કરી છે કશું એવું ના હોય. લે હેડ, તું એ હું બીવાઈ ગયો છી.
હા
લે ભત્રીજા, તું ખોટી વેમો કરી કે આને ના પીવાનું હોય ગોડા.
હા
આપણે લે આવા ખેડૂતના છોકરાને આપણે બીવાઈએ. હું કહું તું હવે શેતન તો હાનો જોઈએ તને પાછું બીવાઈ મરી જાય.
હા, ના જવું હું તો કદી જવાનું નહીં.
હું કહું તને તું આપણે ઘરમાં ઊંઘી કે બહાર ઊંઘી?
હા
તું ઘરમાં હોય હું બહાર ઊંઘું, બરાબર?
સારું
અરે આ તારી કાચી મોતા બધા લઈ જાય ને મને એવું વિચાર શું કરવાની ના પડે છે. વધો ને હું ભય ઊંઘું અને તું મય છો.
સારું. હા
હા રે, હા ભત્રીજો બીવાઈ મરી જાય છે. શું કરવાનું? એક હાફથી બીવાય છે. આ હું કરશી જીવનમાં શીખર? મને તો ઊંઘવા દે. એની કાચી એવી સાથે બધા પ્યોર પ્યોર મોતા લઈ એક મિલે છે એરો માં ઊંઘવા છે, હું ભય ઊંઘું પડે છે મારે. શું કરવાનું કેજો? ઊંઘવા દે મને તો શું કરવાનું ત્યાં? હેલો. હા હા હા, હું જવા દે મને તો. હા
ઢોલે તારે આપવું રે પડશે.
હો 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 હો. તો સપનામાં ગોગા મહારાજ આયા. ગોગા મહારાજ સારું કર્યું.
કાકા, ઉઠ્યું કાકા, ઉઠ્યું.
અલે આ મને તો સપનામાં ગોગા મહારાજ આયા લે.
તમે મોનતા ના જોજો.
વાત સાચી લે. હા, હું તો મારા સાથી પર બેસી જાય ને એવું લાગતું હતું કે અલે આપણે કોઈ થાળી નાર્યો કે એવું બાકી નહીં હોય.
આ હવે હોના લેબડો બાકી હે.
શું હોના લેબડો?
પેલું નતો કીધા ભુવાએ પેલું કીધું તું.
ઓહો ઓહો, પેલો હોના લેબડો.
ઓહો.
વાત સાચી હો, પણ હું કહું અરે આ ગોગ મારે મને તો તું જોઈને તો પરસો આલ્યો કે.
હા
હું કહું આપણે લે ખેતર બાજુ જઈએ અને ગોગ મહારાજને કગરી હેરે લે
હા, હેલો. હા હેલો.
લે ત્યાં જઈએ જી. હું પાઘડી બધું હેડ હો.
સારું.
લે ત્યાં ખેતર બાજુ જઈએ પાછા. અને પછી પણ હું કહું તને કેટલી વખત હાફ દેખાણો?
હા બે ત્રણ.
બે વખત દેખાણો?
ઓહો
મને તો આ સાથી બે ગયા ને તારે હું કહું અરે હું કહું નાજો બાર્યો તો કોઈ ભૂલી ના જવો તો એવું થાય પાછું. અને પેલા લેબડાની વાત તો મને યાદ હોય પેલા આપણે લેબડો પાડલા હતા હીરો.
ઓહો, પેલી ભૂડી ખાવાથી ભૂડીએ મરી જાય.
લે તને જી હેડ. ઓહો, તનનો તાર સપનામાં આવે ને ઓન થાય ને.
ઓહો.
લે તન હેડ.
હા હા,
ભત્રીજા, મને તો એવું થઈ ગયું ને બીવાઈ ગયું કે હું તો આપણે લેબડો લાવવો પડશે નહીં પાછો.
હું બી વહી ગયો તો કાકા. ઓહો, હોનાનો.
ના લાવીએ તો બધા શું થાય તે પાછું. આ લેબડો અરે આપણા લેબડાનો મેલી ના ચાલે.
કાકા એવું કહેશો નહીં, ખોટું ખોટું વિચારશો નહીં. હમણાં હાથ ઉકલા આવશું એકન.
વાત સાચી, પણ આપણે લેબડો પેલો નતો લાયા, પેલો લેબડો નતો લાયા હેર્યો, પણ બુવાજી પેલો કીધો નહીં આપણને.
હોનાનો કીધું.
વાત સાચી. લે તાન જી હેડ જી.
હા
લે હેડ ઘેર બાજુ જી હેડ. ભત્રીજા શેતમ હેડ પાછો.
હેલો કાકા, હા પાવ આપણા સાઈડ આવો જુઓ.
કાકા હલ્યા ઓહો દોડ.
એ વાગતા ઢોલે તારે આપવું રે પડશે.
લાગે છે લ્યા.
કાકા, તમે મોનતા નહીં ને એટલે આપણે
હું માનતું આપસમાં આપણા પાસે પડ્યો છે.
એ મોનતા નહીં, પેલો લેબડો આલો પડશે એક આપણને.
વાત સાચી. હવે ભત્રીજા, લેબડો હવે આલે છૂટકો છે આપણો. આપણે પેલો ભાઈ ના પાતો હતો તો લેબડો પાલા હતા ને. હવે મારા ગોગા મહારાજ, અમે તમારો લેબડો હાલ દેવું, અમને માફ કરી દો.
ઓહો.
હું કહું ભત્રીજા, તું એમ કર, આપણે હેડ પેલા ભુવાજીને બોલાવીએ પાછા.
હા.
પેલા હતા ને મોરીવાળા, એવા ભુવાજીને બોલાવીએ અને પૂછીએ કે હોના લેબડો બીજું શું શું હાલવાનું છે.
ઓહો.
લે હેડ તાન હેડ શું લે હેડ.
હેલો.
લે ભત્રીજા, જલ્દી જલ્દી ચૂંટીએ પાછું કીધું.
એ સારું.
ઓહો પાછો આ બધું આ એરંડા નેદી દઈએ ને, એટલે પેલું આ બધા જો હળાઈ તો દીધા, આ મોટું મોટું નેદામાં ચૂંટવાનું, બીજું કોઈ નહીં કરવાનું. શું કીધું?
હા.
હો ઓહો પાછું બધું ચૂંટી કાઢ.
અરે મારો ગોગો શિકોતર ધૂણવા આવન.
એટલે વણાવું થયું લ્યા.
સગન તને આલ્યા વગર છૂટકો નહીં લે.
એટલે આ પણ હું હાલવાનું મને કઈ ખબર પડતી નહીં. એટલે આ વણાવું થયું લ્યા વારે કે હું હાલવું પડશે કોઈ ખબર પડતી નહીં મને તો. હા, મને મારે ઘેર લઈ જવું પડશે, જલ્દી હેડજો, ઘેર લઈ જવું પડશે. મને મને શું થઈ ગયું કે આલુ પડશે, શું આલુ પડશે? મારે જવું તો પડશે જ હવે, કોઈક ભુવામાં બોલાવવું પડશે મારે. હા, મને તો જલ્દી જવા દે. અરે ઘેર નહીં લઈ જાવ, ડાયરેક્ટ કોને ભુવા પાણા જ લઈ જવા દે, એટલે કોનો ન્યાય આવી જાય. અરે શીખર ધૂણી શું કહેતો કે આલુ જ પડશે, શું આલુ પડશે? મને જલ્દી જવા દે છે, ભુવા પાણા લઈ જવા દે ડાયરેક્ટ,
અલ્યા ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, ડોક્ટરના રિપોર્ટ.
જલ્દી જવા દે.
અરે હું છું ભાઈ, ચક્કર રાખું.
એટલે આગળ જો લાલા, આગળ જો, આગળ જો.
હા, આ ચક્કર રાખું ભાઈ ના.
આય શીખર હું થયું ખબર પડતી નહીં. આ તો અમે ખેતરમાં એરંડા નેતા હતા ને, તે અચ્છુબાને તમે કહો તો ધૂણવા માંડ્યા રહ્યો.
હમ હમ
ઓહો, અને ધૂણતો હતો ને તે કે સગન તારે આલુ જ પડશે, આલુ જ પડશે, એવું એટલે કહેતો હતો.
હમ કોક લઈ આવ્યા છો તમે?
તારા બાદ જોજો શું થયું આને,
જોવું પડશે માળામાં તો.
જોઈ લે. હળો બેહો બેજો.
આમાં આવતા આમાં બેહો.
હા, શીખર શું થયું, શીખર હું આલુ પછી ખબર નહીં પડતી.
ઓવા,
શું થયું કોઈ ખબર પડતી નહીં.
કહું છું ખબર છે,
બોલો,
કોને તો વળગ્યું છે.
એવું છે?
હોવા,
ટાઈમ તમ કે આલુ પડશે, આલુ પડશે,
એટલે લેવા આવ્યો તો આલવું પડે કે.
એવું છે એમ?
હોવા,
હું કહું શીખવાના શું થયું છે ખબર નહીં પડતું.
કોને લેબડી વાળું વળગ્યું છે.
એવું છે એમ?
હોવા,
બુવા, તું સાચું બોલ, તું સાચું બોલ, તું ખોટા રસ્તે જ હોય.
તે છોકરો તમે આવું કે,
હું ને તું હું ને ખબર પડે ના, હું ને બોલે બરાબર બોલે છે રે, એને જવું જ નહીં એટલે ઓય રહેવું છે એને.
આ છોકરો તમે આવું કે એવું એવું છે એમ નહીં યાર? એમ કે ખોટા રસ્તા જોઈએ આપણે, એટલે ખોટું કામ નહીં કરતા ને કોઈ.
મને જેવું લાગે છે
ના, મને કોઈ યાદ જ નહીં રહ્યું ને હવે શું કરે કયો?
એ તો બધું કમ્પ્લીટ થઈ જાય.
હું કહું તારો રસ્તો તો કાઢવો પડશે કે વળગાડ વળગ્યું છે, તમે કહો છો ને છોકરો આવું બોલે છે, તમારે તો કરવું એ ખબર નહીં પડતી.
હા, આના તો ના હોય તો આપણે વડાવવું તો પડે ને.
એવું હ?
હવે જે બધું માગે હાલશું આપણે, બીજું શું કરીએ?
હા તે વાત દે હળો તાન. વાત સાચી હ.
હા, એ તો બાવળિયા આકડિયા માગે તો હાલવા પડે તો.
વો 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 બધું આલવું પડે.
હાલવું પડે તો. હા,
તાર છોકરા હોત તો થઈ જાય ને.
હોત થઈ જાય. 2-3 હજાર રૂપિયા હાલ દે તો વાળી નતા નતા ઓળ કઈ નાખું.
એવું હ?
તાણ
એ વળતો થઈ જાય ને કમ્પ્લીટ પાછો.
આ ઓળ થઈ જાય તો તમને આ તો તરત ના ખબર પડે. તો ઓળ કર્યા છે તમે સારું લાગે તો કરવાનું છે કે તાણ એ તો પછી
એ વાત સાચી. હું કહું તને કેટલા પૈસા થઈ?
એ તો આ 3,000 રૂપિયા હાલ દો, 3-4 હજાર હોય.
બધું થઈ જવું જોઈએ બરોબર? લ્યો પૈસા તો હું તમારે હાલ દઉં આ 3000 રૂપિયા બરોબર?
હા,
લ્યો તો બધું કમ્પ્લીટ થઈ જવું જોઈએ. લ્યો તને.
એ તો બધું કમ્પ્લીટ થઈ જાય. હા, થઈ ગયું કમ્પ્લીટ એમ સમજજો પાછા. આ છોકરાને તો હું હાલ ઊભો કરી નાખું છું, પણ પછી હું કરી દઉં છું, ઓટોમેટિક થઈ જાય તો બધું બરાબર.
હો હા લ્યો, વાંધો નહીં હેળો.
કાકા, આ તો બધું જોતો નહીં.
વાત સાચી હે,
આ તો હું હાથ મેલું ઊભું થઈ જાય તો માનવું કે ના માનવું?
વાત સાચી હે. તો
કે આ કાળા કળિયુગમાં મોણા મોણાનું હગું નહીં.
બીજું જ કોઈ નતું ને?
કશું ના, એને ઊભો થઈ ગયો છે.
દેવનું દુઃખ તો નહીં ને?
એ દેવનું હોય તો એને ઊભો થઈ ગયો છે.
વાત સાચી. તો અમે જઈએ બરોબર?
આ તો ઊભો થઈ ગયો, ગમે તેમ લઈ જાઓ, એંડા વધાવો તો ચાલશે દાંતેડ હરી.
એવું એમ?
તાણ
હા લે તો આપણે ઘેર જઈએ લે હો. લે અમે નીકળીએ તા હો.
હવે નીકળો, તમે ચિંતા કરતા ના પાછા. આમ કોઈ આગુ પાછું હોય તો ના હોય તો સમાચાર મેકલજો.
હો બીજું હા હેળો લે તા લે હો.
અને અહીંયા કોઈ આગુ પાછું હોય ને તો બે અગરબત્તી ઉપર ફેરવીને ચોપી દેજો મારું નામ લઈને.
હા હેળો હો. હા હેળો.
હા,
એ વાગતા ઢોલે તારે આપવું રે પડશે.
મારું બધું મારા તો જરૂર હતી, મેળ આવી ગયો હવે. આવું ના હોય તો જવું બધું ટનાટન ને લુગડો બુગડો લઈ આવું અને પછી હે અડું હું. એટલે આને આ તો હાફ છે લે.
એ વાગતા ઢોલે તારે આપવું રે પડશે.